લાઈક છે ને સબસ્ક્રાઈબ કરો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
That's right. Like
તો અમારે નેહલબેન રિહાણા હતા ખાવા ટાણે, એટલે અત્યારે અત્યારે એટલે ખમણ ખાય છે.
હું રિહાણી જ નથી.
વનીમાં વંશિતામાં હું નીકળો હું નીકળો હું નીકળો. અરે પણ અરે અરે પણ એક્શનમાં બેઠા. તો અમારે નેહલબેન રિહાણા હતા ખાવા ટાણે, એટલે અત્યારે અત્યારે એટલે ખમણ ખાય છે.
હું રિહાણી જ નથી.
મારી મમ્મી ને બે કાંઈક બોલાય છે, એમાં રિહાણા અત્યારે ખમણ ખાય છે. અત્યારે લગી ડાયમંડ લગાડતા હતા. મારે હાડીઓ બનાવે અત્યારે રવિવારે ભાઈ આજ કામ હોય અમારે જો.
દાળ ભાત તો
દાળ ભાત તો એને દાળ ભાત એને નેના બીમાર ઘરે
અને અમારા પપ્પા હુઈ ગયા.
દાળ ભાત.
દાળ ભાત એને મજા ન આવે, એવું વસ્તુ જ ન ભાવે.
તમારે નેહલબેન ખાઈ લે પછી આપણે વિડીયો બનાવીશું અને પછી એને પૂછશું કે હું વાંધો હતો, હું થયું હતું, એ પછી આપણને ડિટેલમાં કહે
મને કઈ વાંધો નથી, મને કઈ થયું નથી. કમર ના પડી, મને ખાવું જાવ.
કેમ.
કે ખોટા પૈસા બચત કરવાના છે, બચત કરવાના.
તો અમારે નેહલબેન રિહાણા હતા, અત્યારે ખાય છે. જો ખાઈ લે ને પછી આપણે હરખી રીતના એને પૂછશું. કોક એમ કહેતા હતા અમારે નથી ખાવું નથી ખાવું કરીને મમ્મી શું થયું મમ્મી?
મારે નથી ખાવું એ કે, અને પછી ખાઈ ખાઈ ગઈ.
અને આખો વાટકો ખાલી થઈ ગયો. રીહ નથી તો શું હતું નેહલી?
અમે તો કઈ કીધું નતું તમે લાવવાનું, તમે લાવો ના પાડી નથી.
હે હરખું બોલો આ બધું જોઈને
હરખું મોઢું રાખ.
મારે કાંઈ નથી બોલવું.
સરપ્રાઈઝ
આમ આમ ક્લોઝ ક્લોઝ ક્લોઝ.
નાના જેવી લાગે.
એ હા જો ઢૂંઢી.
ઈ ના પાડતા
એ બેન ને તો ભી પડી ગઈ હતી એટલે ભાગી આવ્યો કાંઈ કા કા બિલ્લો લઈ આવો, ના પાડું તોય લઈને આવે.
અહીંયા બે શું કરે?
તો ના પાડી દેવાનું હોય કઈ એની કઈ એના ઘરના દે તો શું છે, ના પાડી દેવાનું, નથી જોતો.
એ દે ઈ ને તો છૂટા નથી એમ કે છૂટા લઈને આવો.
છૂટા ન હોય તો એને કે લાય પૈસા પાછા નથી લેવા.
હા તો આપી દે, તો આપી દે.
હા તો લઈ લેવાનું.
તો કાઢીઓ ના પાડી દે.
કાઢ્યો કાઢ્યો કોઈનું નું હાલે ભાઈ, કાઢ્યા પાસે બહુ રાયડું નાખે.
બહુ વાહરી નો છે. એ બે રૂપિયા બાકી હોય ને તો બીજે દે આવે ને તો એમ કે બે રૂપિયા બાકી છે આપી દે, એમ જ કહી દે.
તો વહરી ન હોય તો શું છે, આપણે એનાથી વધારે વહરું થઈ જવાય.
બહુ વાહરી નો છે, આમાં આમ લીધા.
બહુ હરીને જયા માસી સાંભળી જાય.
એની વાત નથી કરતા આપણે, બીજાની વાત કરી કહેવાય ને કે એની વાત.
જયા માસી લઈ લે બધું. કાકા હોટલ વાળા આવી એમ કીધું ને કે ચા પીવી છે કે તમારે? મેં તો આ લાવો ને. ઈ કે તો કે કાલ લેતો આવી.
મમ્મી સાંભળે ને લડતી હોય.
ખિસ્સાનું કે કે ચાની ભૂખીનું કે લે આમ માં શું વયસમાં બેસી જાય.
હોઈ જાય છઠ્ઠી કરી નાખી લ્યો.
પાછા
પાછું નામ રાખવું છે બીજું.
હા, વનના સીતા હે, વનના માં થઈ ગઈ. વનના સીતા માં.
કેટલાક નામ રાખે.
ભેરવો નહીં એ ભેળિયો.
હા, એમ બોલો સાંભળો.
વનીમાં વનીમાં વની માસી
ઓય, મોટી માસી રાખી દેવું આપણે.
કલ્પા માવો તો ખવરાય.
વનીમાં
પૂરું થોડું થઈ ગયું, હજી સોમવારે નથી આવ્યો. હાલે બનાય તો
માલજી.
મારે આવું છો, મને કહેજે મારે પૂરું થઈ ગયું.
સરસ લાગે.
તો હજી એમ તો પડી છે, કાલનો દી હાલે એટલું છે. તાર રવિવાર લીધું હતું, મેં સોમવાર લીધું.
વિડીયો ઉતરી જાય. એમાં આવો વિડીયો, આવો વિડીયો સઠી થતી હોય.
હું બોલે છઠ્ઠીમાં મમ્મી બોલો તો
પીપર પાન એમ આવે ને કેમ આવે.
હમ
કોઈ દારૂ બોલે.
પછી રાજકોટ ગામ લીમલા ઉતરી લેતા.
પછી આરતીમાં
આરતી માં પિયુષ બાપ છોકરા તારા પ્યાર નામ,
આ છોકરી ચાર.
છોકરી તારા શિયાર નામ,
છોકરી તારા પ્યાર નામ વનીમાં
ઓય
વનીમાં વંશિતામાં ભેડિયો.
લીલી પપ્પુ
મમ્મી આ લીલી પાસે વિડીયો જાય ને તો સાંભળી જાય.
સઠી મેમ બોલે.
નો બંધ ડાયરેક્ટ પડી જાવ.
મારે તો થઈ ગઈ.
મારી સાથે થઈ ગઈશ.
એમનું કેમ કે
તને સાંભળે? તને ખબર છે તાર સઠી કરી હતી કે નહીં?
મને
તો પછી કરી જ નથી કોઈ, એમનામ નામ રાખી લીધું તું.
મારા મામાને
હે
એની ઘરે જન્મ થાય ને તો હાલે, આપણે કોકના ઘર નહીં બરોબર.
ઠીક એમ.
મેં એનું છોકરાનું મોઢું નહીં જોવાનું સાદી સુધી એટલે જ કહું તો જોવું કેમ.
એને તો નથી થતી છઠ્ઠી, એટલે તો જોવે ને. આપણે થતી એટલે એ લોકો નહીં જોવે.
હા તો એમ કે ને હરખી રીતે કામ.
તો હા આવો સમજે છે, હરખું સમજે ને. એનું મોઢું
નહીં જોવાનું, સઠી નો જાય તો. ઓલા સુલતાનપુર વાળા બધા ગાંડી રામ શું ઈલા ખબર?
હમ.
ઈ કે વસંતબા કે ઈ કે અમારે ઈ કે આપણે ક્યાં સઠીમ જવાય? મેં કોને કીધું નથી જવાતું? ઈ કે હા, ઈ કે અમારે બધા ઈ કે સુલતાનપુરમાં બધા ઈ કે સઠીમ ન જાય, ઈ કે કે સઠીમ નથી જવાતું. મેં તમને કોને કીધું? ઈ કે ઈ કે મારે હાહુ કહેતા હતા. મેં ઘરે બાપા અહીંયા અમારે બધા સઠીમ જાય છે ને સઠી કરે.
ગણપતિ બાપા હું બાકડામાં બે ગયા, એ એની માથે નો બે, તને ખબર પડે છે?
ગણપતિ ગોરિયા લાડુ ગોરિયા ધીમા. લે, જો આ નાની છે ને એટલે હું તે વિલાસ ખોરામાં હા છે ને એટલે હોઈ જા. લે રોવે છે કે દાંત કાઢે? હા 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 લે હા જો મારુતિ બદલાવો ભી પીપી કરી લીધી.
લંગોટી પલ્લી ગઈ બીજું.
જો તો છી નથી કર્યું,
અરે.
છી નથી કર્યું જો તો.
જવા જોઈએ.
હમ છી થઈ ગઈ. ચાલો આને ઓલાને કવરાવી દો. જો તો જો તો અંકિતા છી કર્યું. ઊભી ફેરવું લે. આમ ઉપર જા. જો આ પાડે નીંદરમાં જોયું, જોયું? દાંત હોત કાઢે ના હોત પાડશે. જો જો આ પાડશે જો. હા
ઓલી ક્યાં ગઈ? ગલેરી આવતો જ નહીં.
ઓલા લે ઉપાડવાનું.
ઓલા રોહન નહીં આમ. હવે તો બે થયા. ઓલી વહી ગઈ. કોકિલ આવી ગઈ.
હા
ઓલા કાપી નાખો. લાવો ટીમ ભરાઈ દે, નડે નહીં, આંખમાં પડશે.
હમણાં ખરખો વિડીયો ઉતારી કોકને એમ કે હું કઈ છે. જેમ તો હાથ ચાલે.
આમ દાંત નો હવે તો ગલગલિયા થાય જ નહીં.
ઉપર ઉપર પગ મોઢું બતાવવા. મુંજારો આવી જાય પછી. જો જો દેખાડે આ વંશિતા છે જો નીકળો.
જો હું નીકળો, હું નીકળો, હું નીકળો.
એમ નહીં દાંત કહેવાનું બોલાઈ ગયું બોલાઈ ગયું.
આમાં ગુંગા હોત નહીં. જો ઉપર બનાવું એમ કે મમ્મી આંખમાં કોકો લાગી જાય. ઊભી રહીને વિડીયો આલે છે.
અરે પણ અરે
સ્માઈલ તો આપે હો. આને લાઈફમાં દાંત દેખાય ઓરત.
અરે
પણ મારે મારે તે કોને કે મારે લાઈટ કોણ કાઢીને બેઠું છે?
જોજો, જો મમ્મી આમ જો લે. અરે પણ એક્શનમાં બેઠા.
કે મારે કેમ બેહું? આમ બેઠો કે એક્શનમાં બેહું.
જોજો મમ્મી, જો જો.
લે. અહીંયા જો. મને કઈ દાંત દેખાય લાઈટમાં. લાઈટ કેમ
દઈ દે.
ઊભી.
આ તું માર
જો એટલે રાખ, આવો વિડીયો કેવો આવે જો. લે. મહેન્દ્ર જેવું મહેન્દ્ર જેવું.
પણ શરમાઈ જાય છે.
આમ કરે લે.
હા, કેમ મમ્મી, કેમ? એકવાર બોલો, હાલો, લાઈક શેર ને સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો ઈ.
બોલ તો વંશિતા, બોલ બોલ એકવાર. મારા આમ છે મમ્મી, બોલો.
મને નથી આવડતું, માના મને ન આવડે.
એકવાર લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરો. મારા આમ દીધા મમ્મી.
ઊભી રાખ જાવ.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
તું બોલ
તને મારા છે, સમજી લે, તને મારા છે.
નેહલી, બોલ તો.
એમ કે વિડીયોને એમ કે ને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
તને મારા આમ છે એકવાર. હા, આમ આમ આમ. હા, તો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરો. બોલો તો મમ્મી.
વિડીયોને ફોલો કરો,
શેર કરો કઈ દે.
શેર કરો. પાંચસો ગ્રામ
પાંચસો ગ્રામ,
શેર નહીં.
પાંચસો ગ્રામ કરો એ કે.
પાછા ગણપતિ બાપા ઉપર બેસી ગયા ને નો બેહાય,
એવું કઈ ન હોય.
અહીંયા બેહું તો બધા
ધંધો કહેવાય.
બધા ઉભા રહીને ધોયડા થાય માથે.
ધંધો કહેવાય.
અહીંયા બેહું તો બધા સીટિયા ભરે ને કામ નાખવું કરે, પણ શું કરું?
અંકુશ એવું તે ધંધો છે કા અમારું
હોઈ જવાય. ના, નાનું છોકરું જો રોવા માંડ્યું.
છોકરું પાછું દાંત કાઢવા માંડે.
જીત્યા ભરે તો આમ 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 માથા પકડ.
મારા પપ્પા તો જો હુઈ ગયા.
હમણાં બેઠા હતા પાછું ઊભા થયા.
તો આ છે અમારી ડાભી femily. તો અમારા વિડીયો જોઈ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.